મહેસાણા નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની અને મહાનગરપાલિકાએ મહેસાણા શહેરને અલગ રૂપ આપવા માટે શહેરમાં જેટલી પણ દિવાલો હતી ત્યાં અવનવા પેન્ટિંગ કર્યા. આ પેન્ટિંગ આપ જોઈ શકો છો. આ તાલુકા પંચાયત મહેસાણાની કચેરી છે અને આ તેની દિવાલ છે. આ દિવાલ ઉપર પણ અવનવા પેન્ટિંગ કરવામાં આવ્યા હતા, જેને કારણે મહેસાણા શહેરને અલગ રૂપ આપી શકાય. પરંતુ થોડા સમય બાદ આ જે પેન્ટિંગવાળી દિવાલ હતી એ દિવાલની બહાર હવે મનપાએ પોતાની બાઉન્ડ્રી નક્કી કરવા માટે બીજી દિવાલ બનાવી દીધી. એટલે કે તાલુકા પંચાયતની આ દિવાલ ઢાંકી દેવાઈ અને બહારના ભાગે અન્ય એક મોટી દિવાલ બનાવી દેવાઈ અને હવે પેન્ટિંગ ટંકાઈ ગયા અને આ બાઉન્ડ્રીની દિવાલના કારણે જે પેન્ટિંગવાળી દિવાલ હતી એ દિવાલ અંદર ચાલી ગઈ. હવે બહાર જે મનપાએ પોતાની હદ નક્કી કરવા માટે જે પેન્ટિંગવાળી દિવાલ હતી તેને ઢાંકી દીધી છે અને આ ઢાંકી દીધા બાદ પોતાની બાઉન્ડ્રી નક્કી કરી છે. હવે સવાલ એ થાય છે કે જો બાઉન્ડ્રી નક્કી કરવાની હતી તો પછી પેન્ટિંગ જે કરવામાં આવ્યા, દિવાલો ઉપર જે લાખો રૂપિયા ખર્ચ કરવામાં આવ્યો અને આ ખર્ચ કરવાનું કારણ શું હતું? આ પહેલાં જ બાઉન્ડ્રી નક્કી કર્યા બાદ, બાઉન્ડ્રી બનાવ્યા બાદ પેન્ટિંગ કરવામાં આવ્યું હોય તો પૈસા પણ એળે ન જાય અને યોગ્ય રીતે તેનો ઉપયોગ થઈ શકે. આમ છતાં પહેલાં પેન્ટિંગ કરી દેવાયા અને ત્યારબાદ હવે બાઉન્ડ્રી બનાવવામાં આવી રહી છે. મહેસાણાના જે વિપક્ષના પૂર્વ વિપક્ષના નેતા છે કમલેશ સુતરિયા, તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ. કમલેશભાઈ, આખો જે આ મામલો છે અણઘડ વહીવટ કહી શકાય, પહેલાં પેન્ટિંગ કર્યા પછી બાઉન્ડ્રીની દિવાલ, શું કહેશો?
મહેસાણા મહાનગરપાલિકા બન્યા બાદ હાલના જે વહીવટદારો અને જે કમિશનરશ્રીઓ આવ્યા છે એ નેતાઓને ખુશ કરવા માટે અને નંબર મેળવવાની લાયમાં અણધડ આયોજન કરી રહ્યા છે કે આગળનું વિચારતા નથી કે અહીંયા શું કામગીરી કરવાની છે, ભવિષ્યમાં તોડવું પડશે કે એને સુધારો કરવો પડશે. આ એક ઉત્તમ નમૂનો એનો છે એમની અણધડ આવડતનો કે અહીંયા પહેલાં થોડા સમય પહેલાં જ બે એક માસ જ થયા હશે કદાચ, બે એક માસ પહેલાં લાખો રૂપિયાના ખર્ચે અહીંયા દિવાલ ઉપર પેન્ટિંગ કરવામાં આવ્યું અને પેન્ટિંગ કર્યા બાદ હમણાં તાજેતરમાં જ અહીંયા આ રીતે દિવાલ બનાવી દેવામાં આવી છે. તો જો દિવાલ બનાવવાનું આયોજન હતું જ તો પછી કેમ આ લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો? મહેસાણા નગરપાલિકાના પ્રજાજનોના લાખો કરોડો રૂપિયાનો આ ગેરકાયદેસર રીતે હાલના સત્તાધીશો ઉપયોગ કરી રહ્યા છે. ખરેખર એમનામાં વહીવટની અણઆવડતના કારણે આ કરી રહ્યા છે તેવું મારું ચોક્કસ માનવું છે.
તો હું